નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ઘર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા યાત્રા અંતર્ગત સ્વાતંત્ર્ય દિન પૂર્વે નખત્રાણામાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન પૂર્વે નખત્રાણામાં વિશાળ તિરંગા યાત્રા નીકળી હતી. રાષ્ટ્રભક્તિની શીખ સાથે નખત્રાણામાં સ્વચ્છતા કેળવવા માટે ઉપસ્થિત મહાનુભાવો તેમજ અધિકારીઓ દ્વારા સ્વચ્છતાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. લોકો દેશભક્તિના રંગે રંગાયા હતા. નખત્રાણા પ્રાંત કચેરીથી સુપર માર્કેટ બસ સ્ટેશન મુખ્ય બજાર વથાણથી કુમારી ટીડી વેલાણી ગર્લ્સ હાઈસ્કૂલ મધ્યે રેલી પહોંચી હતી અને તિરંગા યાત્રાનું સમાપન કરાયું હતું. નખત્રાણા પ્રાંત કચેરીમાં સરકારી વહીવટીતંત્ર તેમજ તાલુકા ભાજપના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાની રેલીને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવી હતી. વીર શહીદોને યાદ કરી દેશભક્તિના દેશ માટે બલિદાન આપનારા સપૂતોને આ સમયે યાદ કરવામાં આવ્યા હતા અને રાષ્ટ્રપ્રેમ સર્વોત્તમની ભાવના સાથે દરેક ભારતીયોને પંદરમી ઓગસ્ટની શુભકામનાઓ પાઠવી હતી. જેમ હર ઘર તિરંગા લહેરાય તેમ હર ઘર સ્વચ્છતા અભિયાન પર જાળવવું જોઈએ. દરેક નાગરિકને સ્વચ્છતા કેળવવા માટે શિખામણ આપવામાં આવી હતી. નખત્રાણાની ઉમા વિદ્યાલય, કેવી હાઈસ્કૂલ, કુમારી ટીડી વેલાણી ગર્લ્સ હાઈસ્કૂલ, નખત્રાણા પ્રાથમિક કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા તિરંગો લહેરાવવામાં આવ્યો હતો અને રાષ્ટ્રભક્તિના ગીતોથી રોમાંચિત થયા હતા. સમગ્ર નખત્રાણા રાષ્ટ્રભક્તિના રંગે રંગાયું હતું. નખત્રાણા પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા કરાઈ હતી. નખત્રાણા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અલ્પ આહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. તિરંગા યાત્રા દરમિયાન ઉમા વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ ટ્રસ્ટીશ્રીએ ભાગ લીધેલ હતો તેમજ ઉપસ્થિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓને તિરંગાના બેથ વિતરણ કર્યા હતા. આ વિશાળ ભવ્ય તિરંગા યાત્રામાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, નખત્રાણા પ્રાંત અધિકારી ઉત્કર્ષ ઉજ્જવલ, મામલતદાર પાર્થ ડી જોશી, તાલુકા વિકાસ અધિકારી દીક્ષિત ઠક્કર, પીઆઈ એમ મકવાણા, પીડબ્લ્યુડીના બીડી પ્રજાપતિ, પાણી પુરવઠાના દક્ષેશ પ્રજાપતિ, જિલ્લા પંચાયત સદસ્ય નયનાબેન પટેલ, જયસુખભાઈ પટેલ, ઉત્પલસિંહ જાડેજા, હરિસિંહ રાઠોડ, ચંદનસિંહ રાઠોડ, જાગૃતિબેન ઠક્કર, જીતેન્દ્રસિંહ જાડેજા, દેવેન્દ્રભાઈ પટેલ, વેલા કમા રબારી, સવિતાબેન સોલંકી, લક્ષ્મણસિંહ સોઢા, ચંદુભાઈ રૈયાણી, શાંતિલાલભાઈ મહેશ્વરી, મયુરભાઈ વાઘેલા, હિરેનભાઈ ભટ્ટ, હરીશભાઈ લોચા, અમૃતભાઈ ગરવા, મનોજ ત્રિપોડા, દયાલાલ સેગાણી, નીતિનભાઈ ઠક્કર, મુબારક કુંભાર, માબદ ખત્રી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સમગ્ર સંચાલન બીઆરસી દેવેન્દ્રભાઈ પટેલે કર્યું હતું, જ્યારે આભાર દર્શન નખત્રાણા મામલતદાર પીડી જોશી દ્વારા કરાયું હતું.